આજે વટાણા છે ને એવું બહુ કમજોર થઈ ગયા એવું લાગે છે કે પડી ગયા છે, આમ કમ્પ્લીટ રહેતા નથી. ગુડ ચણા જો આપણે અહીંયા ચણા નાખ્યા હતા ને, આજે જો ચણા ઉગી ગયા લે આરામ. તો ગાઈસ જો આપણે ખેતરમાં જવા માટે નીકળી ગયા છે. વાતાવરણ એક નંબરનું છે, વ્યૂ બી બધું કમ્પ્લીટ છે. જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો મારા કલેજા? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો બધાને પહેલાં તો good morning. Good morning Anshu, good morning. શું રમા હું? આ બોલ રમ એટલે બોલ તો લાકડું હે કે દંડો હે? હે એટલે એટલે જોજે મારું નહીં તું તો. તો જો અત્યારે ભેંસો દોવાનો ટાઈમ છે, એટલે ભેંસો દોવાનું ચાલુ છે ને હવે પછી જઈશું આપણે ક્લાસીસમાં, ક્લાસીસમાં એમ બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ચા બા તો પીતા નહીં કશું, એટલે અત્યારે સીધું હેડવાનું જ છે. તો ગાઈસ જો હવે જઈએ આપણે ખેતરમાં સીધા વાળવા માટે, ક્લાસીસમાંથી આવી ગયા છે. અને શું કરાવો ઝૂલો ઝૂલા કાલનું બધું અહીંયા કર. ચલો હેડો હવે જઈએ ખેતરમાં સીધા. તો ગાઈસ જો આપણે ખેતરમાં જવા માટે નીકળી ગયા છે. બાઇક નથી એટલે હેડતું જ જવું પડે. વાતાવરણ એક નંબરનું છે, વ્યૂ બી બધું કમ્પ્લીટ છે. પણ જો પછી વરસાદ પડે ને ગાઈસ તો પછી બધું બગડી જાય છે. અહીં તો પહેલાં બહુ પાણી ભર્યું, તમે પહેલાં પ્લાક જોયા હશે કંઈ કેટલું બધું પાણી હોય છે. હા તો પછી બધું પંચાયતે હરખું કર્યું તે પછી બધું કમ્પ્લીટ, પાણી ભરાતું ઓછું થયું છે. બાકી તો બધે પાણી જ હોય છેક લગીને એમ, છેક ત્યાંથી લે કે છેક આગળ કોઠી લગીને, છેક લગીને પાણી જોઈ નીકળ્યું. તો ગાઈસ જો ખેતરમાં તો આપણે આવી ગયા છે. આજે તાપ તો કમ્પ્લીટ છે, પણ આવું મને બીક લાગે છે ઉઘાડું કરવામાં, કેમ કે પછી શું થાય વરસાદ બપોરે એમ ચાલુ થઈ જાય. અત્યારે ગમે તેવો તાપ હોય ને તો બપોરે અમુક વરસાદ ચાલુ થઈ જાય. એટલે આપણે ઉઘાડીશું ને, પણ આજે બપોરે જો બાકીના રોડ પડે ને એટલે આ બધા જે ગઠ્ઠા હુક્કા છે ને એ ઘરે લઈ જઈશું. અને આને એવું લાગશે તો જો તાપ રહેશે તો કદાચ ઉઘાડા કરીશ, બાકી તો નહીં. હવે સીધું વાળવાનું ચાલુ કરીએ. તાપ તો એ ખતરનાક જ છે, એક કામ કરીને ગઠ્ઠા ઉઘાડા કરી નાખીએ. તો ગાઈસ જો આપણે આજે હુક્કા હતા ને એ બધા ગઠ્ઠા છે વધારે થોડાક થઈ ગયા છે. તાર પછી ટાટ્યું બંને વસ્તુ હતું તો પણ આવું થયું છે પાછું. અને આ વસ્તુ તે પછી પછી જે હુક્કા કાઢે ને એ જોઈએ તો બહુ નહીં થાય, બહુ અમુક અમુક સાઈઝે થયું છે. બાકી આ બધા કમ્પ્લીટ છે ગઠ્ઠા, આટલા સાત આઠ જેવા હશે, નહીં હોય ના દસ પંદર હશે સોરી. ચલો હેડો હવે આપણે જઈએ સીધા વાળવા માટે. આ જો ગાઈસ કાલે વાળ્યું હતું આટલું આપણે, અને વરસાદ બરાબર બંને ચાલુ થઈ ગયો એટલે આપણે ઘેર આવતા ગયા હતા. તો આ જો આપણે આજ ગાઈસ આ લાઈન છે ઘાસની બધી વાળીશું, કે બહુ ઘાસ એવું તો રહ્યું નથી, બધું આપણે વાળી લીધું છે એટલા માટે. સામે તો આખી લાઈન વડાઈ ગઈ છે એટલે કશું વાળવાનું છે નહીં. તો જો આવડું આટલા ગાઈસ આપણે આ લાઈન વાળી છે બધી, અને વાગ્યા છે હાલમાં બે. હવે આગળ લઈએ પપ્પા એટલે ભાઈ જઈએ. બે વાગી ગયા, હજુ અહીંનો જ છું. આવી ગયા આપણે ખેતરમાંથી ઘરે. હવે જોઈએ ખાવાનું શું બનાવે છે બપોરનું. આ રહ્યું બટાકાનું રહો રહો ખાલી બટાકાનું નહીં છે ગાઈસ, બટાકા બટાકા બધું છે.
બટાકાનું શાક છે ને બાજરીનો રોટલો છે, તો ફટાફટ ખાઈ લઈએ હવે. તો જો જમવાનું જમી લીધું છે બપોરનું, અને હવે આપણે અહીંયા આવી ગયા છે. અમને પણ જમવાનું ચાર તો નાખી દીધી હતી, પણ ચાર પતી ગઈ છે, એટલે બીજું કશું નાખી દઈએ. એમ પહેલાં આપણે આપણું જોઈ લઈએ મિની ગાર્ડન કેવું છે. આ રહ્યું, કેવું છે એટલે જોયેલું છે, પણ આમ બધું હલનચલન થઈ ગઈ લાગે અંદર. જો અહીંયા આપણે જે વેલો ચડાવ્યો તો એમાં પાંદડા પાછો પાડી દીધો છે. અને અહીંયા એક ખુશીના સમાચાર કે જો આપણે જે પેલું ચણા નાખ્યા હતા ને, જો બધા છોડ નાના નાના છે ને, બધા ચણાના છોડ છે. અને આ તો ડુંગળી છે, ખબર જ છે. આ ડુંગળીનો કોઈ આગળ વધતો જ નહીં વિકાસ. આ ચણા જો આપણે અહીંયા ચણા નાખ્યા હતા ને, આજે જો ચણા ઉગી ગયા. લે, સારામાં સારી વસ્તુ કહેવાય. આ જાસૂદ ફૂડ જ છે. અને આજે વટાણા છે ને એ એવું બહુ કમજોર થઈ ગયા એવું લાગે છે કે પડી ગયા છે, આમ કમ્પ્લીટ રહેતા નથી. ગુલાબનો વિકાસ થોડોક પાછો શરૂઆત થઈ છે પાછી. હા, સફરજન, આવું સફરજન એક લીંબુ મને સમજે નહીં, મને સફરજન લાગે એટલે આપણે સફરજન સફરજન કહીએ તો ભગવાન સફરજન બનાવી દે, એવું કંઈ ના હોય. ચલો હેડો હવે. આવો આ બોલે જો કઈ કઈ જગ્યાએ ઉગે તમે જુઓ. આપણે એ નહીં રાખીએ, કંઈ કાઢવું પડશે અહીંથી. ચલો, ડ્રેગન ફ્રૂટનો વિકાસ જ નહીં થતો આગળ. એટલે હેડા બધા ધોણા મૂર્તિ ગયા, ધાણા થોડા મુરઝાઈ ગયા છે.